ધનસુરા તાલુકાના ખડોલ ગામે ઉટડિયા મહાદેવમાં પ્રવેશોત્સવ ઉજવાયો. અનેક જિલ્લાઓમાં સરકારે સરકારી શાળાઓની મંજૂરી આપી છે. ધનસુરા તાલુકાના ખડોલ ગામમાં સરકારી શાળા સરકારે મંજૂર કરી ત્યારે ખડોલના આજુબાજુના ગ્રામજનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. એઈઆઈ મગનભાઈ ગડાત અને તાલુકા સદસ્ય ખાતુભાઈ, પૂર્વ સરપંચ તથા ગ્રામજનોએ દીપ પ્રાગટ્ય કર્યું અને ખડોલમાં સરકારી માધ્યમિક શાળાની મંજૂરી આપવામાં આવી છે, માટે પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ કરવામાં આવ્યો. ખડોલની આજુબાજુથી આવતા વિદ્યાર્થીઓને હવે 10થી 15 કિલોમીટર દૂરની શાળામાં જવું પડશે નહીં. આ શાળા તારીખ 30/9/2024થી ચાલુ કરી છે. આ શાળામાં ધોરણ 9માં પ્રવેશ ચાલુ કરવામાં આવ્યા છે. એઈઆઈ મગનભાઈ ગડાતે વિદ્યાર્થીઓને પેન અને ચોપડાનું વિતરણ પણ કરવામાં આવ્યું. TV18 news network સાથે રિપોર્ટર પિયુષ કુમાર, ખડોલ.
આજે સરકારી માધ્યમિક શાળા ખડોલની મંજૂરી મળતા ગામમાંથી ઉપસ્થિત અધ્યક્ષ શ્રી, સદસ્ય ખાતુભાઈ, સરપંચશ્રી, ગામના આગેવાનો, સભ્યો, વાલીઓ, ભાઈઓ અને બહેનો તથા મારા વહાલા બાળકો, વિદ્યાર્થીઓ અને બહેનો, ભાઈઓ અને બહેનો, આજે આનંદની વાત એ છે કે વર્ષોથી જેની રાહ જોઈ રહ્યા હતા એવા ખડોલ ગામના બાળકો આજે એમની ઈચ્છા પૂરી થઈ છે. એમને સરકારી માધ્યમિક શાળા મળી છે ત્યારે આ ગામમાં આનંદની લાગણી એટલી બધી થઈ છે કે એનો કોઈ પાર નથી. અભિનંદન એમને છે કે જે લોકોએ આના માટે યથાર્થ પ્રયત્નો કર્યા છે. એવા મિત્રોએ ગાંધીનગર 2થી 3 વખત જઈ ફાઇલો પાછી આવી, તેમ છતાંય એટલા બધા પ્રયત્નો કર્યા કે જે આજે એ સાર્થક થયું છે અને આ બાળકો સરકારી શાળા મંજૂર થઈ એનાથી એટલો બધો લાભ થશે કે જે 15 કિલોમીટર આ બાળકોને જવું પડતું હતું અહીંથી ઉજળેશ્વર, ધનસુરા, તે હવે એમને આ બાળકોને જવું પડશે નહીં અને આ ગામમાં જ એમને સરકારી શાળા મળી છે એની ખૂબ જ એનો આનંદ છે. અને એનો આજે અમે પ્રવેશોત્સવ ગોઠવી અને હું શિક્ષણાધિકારી જિલ્લો અરવલ્લી વતી એમને ખૂબ જ અભિનંદન આપું છું અને દરેક બાળકોને આવકારું છું. ધન્યવાદ.